સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું અને ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું નિર્ણય કરું છું અને

મારા પરિવારની ત્રીજી પેટી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે તો ભારતીય જનતા હંમેશા માતૃશક્તિ નહીં અને એવું ક્યારેય બનશે પણ મને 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 મીડિયાના માધ્યમ દ્વારા જ આ વાત મળી સવારે એક કાર્યક્રમ હતો એમાં મારી સાથે જ એમને છૂટા પડતી વખતે મેં જ એમની સાથે વાત કરી હતી ત્યારે એમને જે મારી સાથે વાત કરી એ મુજબ એમના મનમાં કોઈ આવી વાત હતી નહીં જે કઈ મારી સાથે વાત કરીને પછી પછી છૂટો પડ્યો મીડિયા સાથે જે વાત કરી એમાં આપ કયો છો કે ભાવુક થઈ ગયા હતા તો એ હવે કયા પ્રશ્નને કારણે ભાવુક થઈ ગયા એ એમને મેં ફોન કરેલો છે વાત નથી થઈ પણ એમની સાથે હું વાત કરી અને એ વાત પણ હું જાણી લે એ વાત એ વાતમાં તથ્ય એટલે સુધી પણ આપ્યો છો એમ વાત આવી હતી પણ મેં તપાસ કરી તો એમાં એવું કશું હતું નહીં એ નોર્મલ જે કોર્પોરેશનના પ્રશ્નો હોય એ માટેની ચર્ચા હતી મને જે મારી પાસે જે માહિતી છે એ મુજબ કોઈને ત્યાંથી કોઈ આદેશ કરવામાં નથી આવ્યા આ ડ્રાઈવર ની જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે અને એના જે કોન્ટ્રાક્ટર હોય એ આ પ્રક્રિયાના ભાગ રૂપે કરતા હોય છે એમાં ડ્રાઈવરની ડ્યુટીઓ બદલાતી રહેતી હોય છે આ એક નોર્મલ પ્રક્રિયા હતી એટલે એ મારી સુધી જે વાત આવી છે એ મુજબ એ કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી પ્રક્રિયા નોર્મલ